નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે મહાવીર જયંતિ, અમદાવાદમાં નીકળી પ્રભુ મહાવીર જન્મ કલ્યાણક રથયાત્રા. રાજ્યભરમાં કમોસમી વરસાદ, સૌરાષ્ટ્ર જળબંબાકાર. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના અભદ્ર વર્તનથી કોંગ્રેસના કાર્યકરોની તોડફોડ. આવતીકાલે અમદાવાદમાં નીકળશે ભવ્ય હનુમાન યાત્રા. આંધી સાથે કમોસમી વરસાદથી કેરીના પાકને કરોડોનું નુકસાન. આશિકી ટુ ફિલ્મનું અમદાવાદમાં પ્રમોશન. આજે મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક દિવસ એટલે કે મહાવીર જયંતિ. પ્રભુ મહાવીરના આ દિવસે રાજા સિદ્ધાર્થ અને માતા ત્રિશલા દેવીની કુખે પૃથ્વી પર અવતર્યા હતા. મહાવીર સ્વામીએ રાજકુમાર તરીકે જન્મ લીધો હતો, પરંતુ અલ્પ આયુમાં જ રાજપાટ ત્યાગી ઘોર તપસ્યા કરી અને તમામ ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો, તેથી તેઓ મહાવીર કહેવાયા. તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું, પરંતુ પોતાની ઘોર તપસ્યાને કારણે વિજયી થતા તેઓ મહાવીર સ્વામી કહેવાયા. તે જીવન પર્યંત તમામ તમામ જૈન બંધુઓ અનુસરે છે. આજે મહાવીર જયંતિની અમદાવાદ સહિત વિશ્વભરમાં ઉજવણી થઈ રહી છે. અમદાવાદમાં જીતો અને જૈનોના ચારે ફિરકાઓના ઉપક્રમે આજે પ્રભુ મહાવીર જન્મ કલ્યાણક રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રામાં ઇન્દ્રધજા, હાથી, ઘોડા, પાંચ રથ, ભગવાન મહાવીર જીવન અંગેના પાંચ ટેબ્લો પણ જોડાયા હતા, જેનું પ્રસ્થાન શહેર ભાજપ પ્રમુખ રાકેશ શાહ, ભાજપ પક્ષના નેતા ગૌતમ શાહ, મ્યુનિસિપલ એએમટીએસના ચેરમેન અમિત શાહ તેમજ કોર્પોરેટર બીજલ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી તેને પ્રસ્થાન કરાવ્યું હતું. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી છવાયેલા એર સાયક્લોન સર્ક્યુલેશનની અસર તળે માવઠાની ઊભી થયેલી સ્થિતિ દરમિયાન સોમવારે અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ નોંધાયો. અમરેલી જિલ્લાના ચલાલા તાલુકાના અંતરાળીય એવા ગુડલી ગામે જાણે આબ ફાટ્યું હોય તેમ ત્રણ કલાકમાં આઠ ઇંચ વરસાદ પડ્યો. જળબંબાકાર જેવી સ્થિતિનું સર્જન થયું. આ ઉપરાંત ઝીંઝુવાડા, ધારી, જામનગર, લાઠી, ભુજ અને અમરેલી તથા ખાંભામાં આઠ થી નવ ઇંચ વરસાદ ખાબક્યો. સૂકા ભંટ સૌરાષ્ટ્રના ડેમોમાં પાણીની નવી આવકને કારણે રાજકોટ અને ગોંડલના કેટલાક દિવસોનો પાણીનો પ્રશ્ન હલ થયો છે. મણિનગર રામબાગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોનની કચેરી ખાતે કોંગ્રેસના આગેવાનોએ પ્રજાના પ્રશ્નોને લઈને ડેપ્યુટી કમિશનર હાજર ન હતા, તેથી કોંગ્રેસના આગેવાનોએ ડેપ્યુટી કમિશનર કચેરી અચાનક ડેપ્યુટી કમિશનરે આવીને કોંગ્રેસના આગેવાનો સાથે અભદ્ર વર્તન કર્યું હોવાનો આક્ષેપ કર્યો. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કોંગ્રેસી કાર્યકરોએ ભારે તોડફોડ કરી હતી. કોંગ્રેસના આગેવાનો સાથે થયેલા અભદ્ર વર્તનને કારણે ગુસ્સે ભરાયેલા કોંગ્રેસી કાર્યકરોએ મ્યુનિસિપલ કચેરીમાં કાચ અને ફર્નિચર તોડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. કચેરીની પરિસરમાં મુકાયેલા છોડના કુંડાઓ તોડી નાખ્યા હતા. મહિલા કોર્પોરેટર અને કોંગ્રેસી આગેવાનોએ આગેવાનોએ ડેપ્યુટી કમિશનર સામે વિરોધ નોંધાવવા માટે બંગડીઓ અને જૂતાઓનો વરસાદ કર્યો હતો. કોંગ્રેસના નેતાઓએ ડેપ્યુટી કમિશનરના અભદ્ર વર્તન અંગે માફી માંગવા માફી માંગવા અને જો માફી નહીં માંગે તો આગામી દિવસોમાં જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આજે અગાઉથી કોંગ્રેસ પક્ષે મંજૂરી લઈ ડેપ્યુટી કમિશનરશ્રીનો ટાઈમ લઈને અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો. પોલીસની પણ પરવાનગી લીધી હતી. કોઈ ગુંડાઓ આવ્યા હોય એમ ઝાપા બંધ કરી દેવામાં આવ્યા અને ડેપ્યુટી કમિશનરશ્રી પોતે હાજર રહ્યા નહીં અને અહીંયા આવીને કોંગ્રેસના કાર્યકરો જોડે અપશબ્દ અને અભદ્ર વ્યવહાર કર્યો છે. અમે દક્ષિણ ઝોનના ગટર, પાણી, લાઇટ, આ વિસ્તારમાં રસ્તાઓ ઉબડખાબડ, કેટલાય વિસ્તારમાં ટેન્કરથી પાણી લેવું પડે છે, ડ્રેનેજની પૂરતી સુવિધા નથી. આ પ્રજાના પ્રશ્નો અને સાઠ ટકાથી વધારે જે ટેક્સ આકારો છે, આ વિસ્તારના કેટલાક લોકો મળ્યા, એ લોકો દસ ટકા રિબેટમાં બિલ ભરવા ગયા તો એમના બિલ અગાઉના બિલ કરતાં અઢીથી ત્રણ ગણા આવ્યા છે. આ બધી વાત અને પુરાવા સાથે આજે અમે કોર્પોરેશનમાં અહીંયા આવ્યા હતા, ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે અમારી વાત સાંભળવાના બદલે કોંગ્રેસના કાર્યકરોનું અપમાન કર્યું છે, અભદ્ર વર્તન કર્યું છે. જો તેઓ માફી નહીં માગે તો આગામી દિવસોમાં હજુ વધુ જલદ કાર્યક્રમ પ્રજાને સાથે લઈને કરવામાં આવશે.
ના, કોઈ હુમલો નથી થયો. એમને આવ્યા, હું ઊભો છું, કોઈ હુમલા બુમલા કશું થયા નથી. એ લોકો એમના પ્રશ્નો માટે આવેદનપત્ર આપવા આવેલા હતા અને એમણે એ આવેદનપત્ર માટે અમને જાણ પણ કરી હતી અને સમયસર હું હાજર જ હતો અને એ લોકો આવી અને એમના જે કંઈ મુદ્દાઓ હતા એ મુદ્દાઓ અમને આપ્યા અને એ મુદ્દાઓ ઉપર અમે જોઈશું કે શું શું એમના મુદ્દાઓ છે.
ફરી
લોકશાહી પદ્ધતિથી જે પ્રમાણે વાત થઈ એ પ્રમાણે માનમાં લેવાની એક વાત હતી. બંગડીઓ ફેંકાઈ, ચપ્પલ ફેંકાયા, લાકડીઓ પણ
તમારી ઉપર જૂતા
ના ના, બંગડીઓને મારા આવ્યા પછી કઈ એવો કોઈ પ્રશ્ન નથી ઉદ્ભવ્યો.
ફેંકાઈ.
તમારી ઉપર જૂતા પણ ફેંકવામાં આવે છે, બંગડીઓ પણ ફેંકવામાં આવી, અમારી હિસાબે છે.
અમારા કેમેરામાં છે લિટરલી રેકોર્ડિંગ છે. તમારા ટેબલ પર બંગડી પડી હતી, તમારા
તો હવે તમે એમની સામે
ના, એટલે
મોઢા પર આવી હતી.
એક્શન શું લેવા માંગો છો?
બંગડીઓ બંગડીઓ એ નાખી હોય તો એ કોઈ એવો પ્રશ્ન નથી, પણ હાલના તબક્કે ઝોનની અંદર એવા કોઈ પ્રશ્ન નથી કે જે માટે કરી અને કોઈ જાતનો કે મોટો એવો કોઈ પાણીના મોટા એવા કોઈ પ્રોબ્લેમ નથી કે બીજા કોઈ એવા પ્રોબ્લેમ જ નથી.
કોંગ્રેસના મહિલા કોર્પોરેટર અને અને કાર્યકરોએ ડેપ્યુટી કમિશનરને રીતસરના બાનમાં લઈ લીધા હતા. એક તબક્કે તો ડેપ્યુટી કમિશનર એટલા ડરી ગયા હતા કે તેમણે મહિલા કોર્પોરેટર સામે બે હાથ જોડી નતમસ્તક થતા જોવા મળ્યા હતા.
ચૈત્ર સુદ પૂનમ એટલે પરમ રામ ભક્ત હનુમાનની જન્મ જયંતિ. ભગવાન ભક્તની આ પ્રથમ જોડી જેનો જન્મ એક માસમાં આવે છે. હનુમાન જયંતિની ઉજવણી માટે અમદાવાદમાં આવેલા કેમ્પ હનુમાન મંદિર ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ચોવીસમી એપ્રિલના રોજ હનુમાનની ભવ્ય હનુમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ ટ્રસ્ટના મંડળો, વિવિધ મંદિરો, સોસાયટીઓ તેમજ જાહેર જનતા જે વર્ષો વર્ષ આ વખતે પણ હનુમાન યાત્રામાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાશે.
ચોવીસમીએ હનુમાન યાત્રા છે. એ હનુમાન યાત્રા કેમ્પ હનુમાન મંદિરથી નીકળીને વાસણા મંદિર જશે. વાસણામાં વાયુ દેવતાજીનું મંદિર છે. વાયુ દેવતા હનુમાનજીના પિતા થાય. એ હનુમાનજી ત્યાં વાયુ દેવતાની આજ્ઞા લેવા જાય છે કે હું આવતીકાલે મારો જન્મોત્સવ ઉજવું છું, તો મને આજ્ઞા આપો અને કાલે આપ આશીર્વાદ આપવા પણ પધારો. આવી ભાવનાથી આ યાત્રા કરવામાં આવે છે. પચીસમી હનુમાન જયંતિ છે. આ દિવસે હનુમાન મંદિર ઉપર નવી ધજા ચડાવવામાં આવશે અને હનુમાનજીની મૂર્તિને ત્રણસો કિલોની દૂધના માવાની કેક ધરાવવામાં આવશે, જે ત્યારબાદ બધા દર્શનાર્થીઓ વેચી દેવામાં આવશે પ્રસાદ રૂપે. ત્યાં ભંડારો થશે, જેમાં આશરે ચારથી સાત હજાર લોકો જેટલા લોકો મહાપ્રસાદ લેશે. આ બે દિવસના કાર્યક્રમો આ રીતના છે.
યાત્રા સવારે આઠ વાગે હનુમાન કેમ્પથી નીકળી Subhash Bridge, Ashram Road, Satellite, Paldi, Vasna, Shri Vasudev દેવતા દેવતા મંદિર, અંજલી અંજલી ચાર રસ્તા, નવરંગ સ્કૂલ, સરદાર પટેલ સ્ટેડિયમ, ઉસ્માનપુરા થઈ નિજ મંદિર પરત ફરશે. ગુજરાતમાં એક સપ્તાહથી હવામાનમાં પલટો આવ્યો છે અને ભર ઉનાળે અમદાવાદ, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં આંધી અને કરા સાથે વરસાદને પગલે આમ આદમીની આમ એટલે કે કેરીના પાકને ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદને પગલે અમરેલી જિલ્લામાં કેરીના પાકને અંદાજે ત્રણ પોઈન્ટ છાસઠ કરોડનું નુકસાન પહોંચ્યું છે. ધારી, સાવરકુંડલા, રાજુલા, ખાંભા વિસ્તારમાં કુલ છ હજાર હેક્ટરમાં કેરીનું વાવેતર થયું હતું, જેમાંથી વીસ ટકા નુકસાન થયું છે. જુનાગઢ અને વલસાડમાં પણ કેરીના પાકને નિષ્ફળ જતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આગામી ફિલ્મ આશિકી ટુ ના પ્રમોશન માટે film producer Mahesh Bhatt, director Mohit Suri અને કલાકાર આદિત્ય કપૂર અને શ્રદ્ધા કપૂરે અમદાવાદની મુલાકાત લીધી હતી. જૂની ફિલ્મ આશિકી પરથી આશિકી ટુ જેવી જ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ફિલ્મમાં સેન્સ્યુઆલિટી અને ઇરોટિક ફિલ્મો જેવો જ નહીં પણ નિર્દોષ પ્રેમ પણ દર્શાવવામાં આવ્યો છે. મોહિત સુરીએ જણાવ્યું કે મેચ્યોર ફિલ્મમાંથી હવે બોર થઈ થયો છું, માટે ઇરોટિક લવ સ્ટોરી પર હાથ અજમાવ્યો છે.
I think generally वो बेसिक एटीट्यूड जो है उन लोगों का, वो इतने बड़े स्टार बन गए क्योंकि not by fluke, you know, कि through hard work and through a certain work ethic. तो वो ऑब्जर्व करना बहुत बड़ी बात है मेरे लिए एंड उनके साथ day in and day out काम करना definitely helped me. I think I would have been a different actor in this film if I had not done these three films with these big stars.
I feel रीमेक्स तो बन रहे हैं, um, वो I think producers का पर्सनल चॉइस है। फ्रैंकली अगर आप मुझसे पूछेंगे तो जो uh, कोई क्लासिक फिल्म्स हैं uh, जिन्होंने मतलब uh, एक इतना पावरफुल इम्पैक्ट ऑलरेडी बना लिया है, I don't think कि कोई फिल्मों का आप रीमेक बना सकते हैं। लेकिन हमारी फिल्म जो है uh, आशिकी टू, वो तो हम जुर्रत भी नहीं करेंगे कि हम रीमेक बनाएं uh, आशिकी की। Uh, हमारी uh, कहानी जो है वो एक ओरिजिनल स्क्रिप्ट है, नए कैरेक्टर्स है, हमने सिर्फ नाम बोरो किया है आशिकी टू। और हम होप करते कि जो छाप भट्ट साहब की आशिकी टू ने इतना म्यूजिकल सेंसेशन जो क्रिएट किया, हम भी होप करेंगे कि वो भी हम कर पाए, you know. पर हमारी फिल्म तो एक रीमेक बिल्कुल नहीं है।
आशिकी और आशिकी टू है, ये बिल्कुल नई कहानी है। इसका अपना एक, उसकी अपनी एक दुनिया है, अपना उसका एक यूनिवर्स है। आ, ये हम मान के चले थे कि हम एड़ी का जोर लगा दें, हम जेवर दे दे निकाल निकाल के हमारे दिलों से, मगर दुनिया फिर भी कहेगी अरे सब म्यूजिक अच्छा है मगर आशिकी जैसा है नहीं, क्योंकि एक वो जनरेशन है जिनका अतीत जुड़ा हुआ आशिकी के साथ में, जिन्होंने सिनेमा हॉल में बचपन में अपने जवानी में फिल्म देखी है, तो उनको तो भैया वो अपना बीता हुआ कल याद ज्यादा आएगा और फिर उसका एक मजा होता, उससे कोई फिल्म क्या मुकाबला करेगी। मगर एक नई पीढ़ी है, नई जनरेशन है। तेईस साल में हमारा हमारे सिनेमा के जो इंडस्ट्री में ये हम मानते हैं कि हर सात साल में एक सिनेमैटिक जनरेशन बदलता है।
આ ફિલ્મ બનાવવાની દર્શકોમાં પ્રેમની પરિભાષા બદલાશે, કારણ કે તેનો અનુભવ મેં કર્યો છે તેમ મોહિત સૂરીએ જણાવ્યું. મશહૂર ફિલ્મ પ્રોડ્યુસર મહેશ ભટ્ટે જણાવ્યું કે આશિકી ટુ ફિલ્મ આશિકીની જરાય કોપી નથી અને માત્ર ટાઇટલ જ ઉધાર લીધું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.